નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. 100 કિલો વજનથી વધુ પથારીથી લાકડી સુધીની સફર. શરૂઆતમાં માસી વોકર સાથે, ટેકા સાથે રૂમમાં ચાલે છે. તેના પછી રૂમમાં ફક્ત વોકર સાથે ટેકા વગર ચાલે છે. ત્રીજા તબક્કામાં વોકર સાથે રૂમમાંથી આગળ હોલમાં વધારે અંતર સુધી ચાલે છે અને છેલ્લા તબક્કામાં લાકડી સાથે રૂમથી બહાર હોલ સુધી આગળ સુધી ચાલે છે.
કાંઈ નહીં. જમણો પગ, જમણા પગની આંગળીઓ, ડાબો પગ. બરાબર.
એટલે નહીં ને? નહીં નહીં નહીં.
ના, કાંઈ નહીં થાય. વોકર કે છો ને? ના, ઊંચું નહીં થાય હો.
હા.
સરસ. હમ.
એ હા.
બરાબર. હમ. જમણા પગની આંગળીઓ.
લેવાનો વધારે વજન બરોબર થાય છે ને?
બરાબર થાય છે, એકદમ બરાબર છે. શ્રી કૃષ્ણ સ્વામી. હમ.
એની જશે ને પાછળ.
હિંમત રાખજો.
ના, આમાં જ વજન આપું છું. આ તો ખાલી ટેકવવા જ મૂકું છું પગ નીચે.
હમ. વોકર આમ ફેરવો માસી.
હા,
હમ.
આંગળા ઉપર દેવાના ને વજન?
આંગળા ઉપર, હા. હવે માસી તમે આગળ આવી જાજો.
હા.
તમને હા, એ બાજુ, એ બાજુ હાથ ઉપર બસ એ બાજુ.
આમ ફરી જાઉં, આમના પગ પગ ફેરવી દઉં.
હા, ફેરવી દો. હા, ફેરવી દો. કાંઈ ન થાય હો તમને આજે. સરસ કરો છો. Very good.
જ કહું છું, બહુ મસ્ત કરે છે.
હમ.
સારું કહેવાય.
મનથી મક્કમ રાખજો, હિંમત રાખજો. સરસ પ્રયત્ન કરો છો.
બરોબર છે ને?
બરાબર થાય છે. હમ. સરસ. હમ. જમણા પગની આંગળીઓ કરો છો.
એમ જ એમ જ. પછી આમ ધીમે રહીને
હા. હમ.
થાક ખાઈ શકાય ને થોડીક વાર. હા, ખવાય ને, શું કામ ના ખવાય?
હા, થાય છે થાય છે. સરસ. હમ.
વાંધો નહીં. હા હા.
હા, હવે આપણે અહીંયા બેસવાનું છે.
બસ.
સીડી પર ત્યાં સુધી પહોંચી. ઓ, જો ચશ્મા માસી.
હા. બદલાવી છે ગાડી? બદલાવી.
હમ. હમ.
પાછળ કમર.
હા હા.
હા.
બહુ સરસ કરો છો.
કમરનું છે ને ધબકારા મારો ને શરીર ભારે છે તો.
હમ. હમ. સરસ.
આરામથી.
આમ
હવે માસી, તમે આમ આગળ આવી જાઓ, તમે આગળ આવી જાઓ. વોકર ફેરવશો. ફરી જાઓ. સરસ. હમ.
એના ઉપર નહીં, જરાય પગનું નહીં વજન દઉં એટલું બધું.
હમ. આરામ.
એમ.
સરસ. ફરતા જાઓ માસી.
ધીમે રહીને બેસવાનું છે ને?
હા, સાવ શાંતિથી. પહેલાં હજી ફરવું પડશે, શરીર પાછળ લેવું પડશે, પછી ડાબો હાથ પહેલાં અડાડજો અને પછી ધીમે ધીમે બેસજો. પછી થોડાક ફરી જાઓ. આરામથી હજી વોકર ફેરવજો માસી. સરસ પ્રયત્ન કરો છો. હવે ના, ડાબો હાથ, ડાબો હાથ પહેલાં મૂકી દો. રેડી.
બરોબર થાય છે ને?
બરાબર છે હો. આરામથી લેજો. વોકર, જમણા પગ ઉપર ઓછું વજન, પછી ડાબો પગ. વોકરે દબાવીને રાખજો. પગ ઓછો થાકશે વોકર ઉપર વજન આપશો એટલે. થાકી જવાનું, વચ્ચે ઊભા રહેવું હોય તો ઊભા રહી શકશો. શાંતિથી, જરાય ઉતાવળ નહીં, વિચારીને જ પગલાં ભરવાના છે. વોકર લેવાનું છે, વોકરને પગ ભટકાવવો ન જોઈએ. એકદમ શાંતિથી. બરાબર છે. આરામથી, પ્રમાણસર લંબાઈના જ. તમને કમ્ફર્ટેબલ લાગે એટલો જ પગ આગળ લેજો, એટલું જ વોકર આગળ લેવાનું. સરસ. બરાબર. વોકર, જમણો પગ, જમણા પગ ઉપર ઓછું વજન, આ પછી ડાબો પગ. ડાબો પગ ઉપાડતી વખતે હાથ ઉપર વજન વધારવું પડશે આપણે વોકર ઉપર, એટલે જમણા ઉપર ઓછું વજન આવશે.
હમ. બરાબર. ફરતી વખતે ધ્યાન. ફરે ત્યારે અંકલ તમે બાજુમાં ઊભા રહેજો. ટર્ન લે ત્યારે નજીક રહેજો. ધીરે ધીરે. હમ. બરાબર. હમ.
હું કહીશ ખાલી જો.
હા, કાંઈ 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 વાંધો નહીં. ફરીને તો પાછા હટી જાજો પલંગ આવે ત્યાં સુધી. પછી પહેલાં ડાબો હાથ નીચે લેજો, પછી શરીરને ધીમે ધીમે મૂકજો. ડાબો હાથ નીચે, શરીર ધીમે ધીમે મૂકો. હાથ ઉપર વજન આપીને પછી જ શરીરને મૂકો. સરસ, વેરી ગુડ, સરસ. ચાલ્યા પછી કેવો અનુભવ થાય છે આંટી?
મને આજે ચાલ્યા પછી સારો એવો અનુભવ થાય છે કે હું વધારે કરી શકીશ, ચાલી શકીશ. સરસ, આજે બહુ જ રિલેક્સ થાય છે અનુભવ.
બરાબર.
ખૂબ સરસ.
દુખાવો કાંઈ થાય છે પગમાં?
ના ના, આજે નથી એટલો.
બરાબર.
શરીરમાં મને કમરમાં કંઈ ઓછું થાય છે.
આરામ થયો. વોકર, જમણો પગ, ડાબો પગ. જેટલું પગ ઉપર વજન આપી શકાય એટલું આપજો માસી. બીજું વોકર ઉપર ટ્રાન્સફર કરજો હાથથી. ફાવે છે ને?
હા,
હા
ચલાય છે.
હા, બસ સરસ. આરામથી.
હા
બરાબર છે. વોકર, જમણો પગ, ડાબો પગ. વોકરને પગ ભટકાઈને એ રીતે પગે અંદર રાખજો.
હા, બરોબર થાય છે ને?
ના, બરાબર થાય છે. પગ ઉપર જેટલું વજન આપી શકો એટલું આપજો, એટલે કમરના બીજા સ્નાયુનું ઓછું કામ થાય, શરીર ટાઈટ ન થઈ જાય, શરીર નમે નહીં.
હા.
વોકર, જમણો પગ, ડાબો પગ. બરાબર.
દુખાવો નથી થતો ને?
ના.
તો બસ.
ચલાય છે હજુ.
સરસ.
પહોંચી જઈશ સરસ આરામથી.
હા, બસ બસ, સરસ. હમ. હા, ત્યાં ધ્યાન રાખજો. હા, વોકર પછી પગ ધીમે ધીમે, કટ છે ને એટલે. બસ, બરાબર છે. તમે નજીક જ રહેજો માસા. હમ. આરામથી હો. હમ. ધીરે ધીરે ફરવામાં, ધીરે ધીરે માસી. પાછળ રહેવું તો રહ્યો માસા, તમે પાછળ રહેવું હોય તેમનું માસાને, માસીની પાછળ.
ફરી શરીર પાછળ અડી જાય પલંગને, પછી જ બેસવાની તૈયારી આપણે કરવાની છે. ઉતાવળ નહીં. એક હાથ પહેલાં પર બેડ ઉપર લઈ લેજો, ડાબો હાથ, હાથ ઉપર વજન, પછી જ શરીરને નીચે લેવાનું છે પલંગ તરફ. ધીરે ધીરે માસી, બરાબર છે, સરસ, વેરી ગુડ, Very good.
શ્રીજી બાબા.
બરાબર છે, ફાવે છે માસી? બરાબર છે, આરામથી હો.
સારું છે.
સ્ટીક ઉપર એ વજન રાખજો. પગ છૂટા રાખીને ભટકાય નહીં, લાકડીને અડે નહીં પગ, ધ્યાનમાં રાખીને જ ચાલજો.
હા, સાહેબ આવ્યા છે ને. હા, થઈ ગયું ખરા. હા, આજે ફ્રી હતા આગળથી ટાઈમ કાઢીને બપોર આવી જાય ને એટલે.
ધીમે ધીમે બેસજો.
ના, એમ તો થતો હલાવે.
બરાબર, સરસ, બરાબર છે. થાક લાગ્યો?
હા, થોડો લઈ ગયો પણ સારું છે. ત્યાંથી થોડું આમ 5-6 સ્ટેપમાં લઈ ગયો, બાકી એમ ચલાઈ ગયું.
બરાબર.
સરસ.
વોકર કરતા લાકડીમાં અલગ લાગે છે ચાલવું?
અલગ લાગે છે, અલગ લાગે છે.
વોકર છોડીને?
છોડીને, હા, અલગ લાગે છે, આમ સારું લાગે છે.
ફ્રેક્ચર પછીની સારવારમાં સ્નાયુઓ જે સ્ટીફ થઈ જાય છે, સાંધાની જે મોબિલિટી ઓછી થાય છે, જે મુવમેન્ટ ઘટી જાય છે, અમુક સ્નાયુનું ઇમ્બેલેન્સ આવી જાય છે. એમાં ઘણી બધી ટેકનિક છે ફિઝિયોથેરાપીમાં કે પ્રોગ્રેશનમાં સ્ટાર્ટિંગમાં કઈ પદ્ધતિથી આગળ વધીએ તો ટૂંકા સમયગાળામાં સાયન્ટિફિકલી આપણે પથારીમાંથી બહાર આવી શકીએ છીએ. સાંધાનું, સ્નાયુનું અસેસમેન્ટ કરીને, એક્ઝામિનેશન કરીને કે કયા સ્નાયુ ઉપર વર્ક કરવાની વધારે જરૂર છે, કયા સાંધા ઉપર વર્ક કરવાની વધારે જરૂર છે, સિસ્ટમેટિકલી આગળ વધીએ તો ટૂંકા ગાળામાં આપણે પથારીનો સમય ઓછો કરી શકીએ છીએ. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.